ન્યૂઝલાઈવમાં આગળ વાત કરીએ, Gujarat ની રાજનીતિમાં વધુ એક વળાંક આવ્યો છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય લેઉવા પાટીદાર આગેવાન ચંદુ વઘાસિયા એનસીપીના પ્રમુખ બન્યા બાદ Rajkot માંથી લડે તેવી શક્યતા છે. ચંદુ વઘાસિયા કોટડા સાંગાણી પંથકના રાજકીય આગેવાન છે. હજુ કોંગ્રેસ દ્વારા Rajkot માં ઉમેદવારની જાહેરાત કરવામાં આવી નથી, ત્યાં શરદ પવાર જૂથ દ્વારા Rajkot લોકસભામાં ઉમેદવાર તરીકે ચંદુભાઈ વઘાસિયાને ઉમેદવાર બનાવવામાં આવે તેવી અટકળો ચાલી રહી છે. તેમણે કહ્યું કે શરદ પવાર અને રાહુલ ગાંધી જે નક્કી કરે તે અમને મંજૂર છે. એનસીપી ટિકિટ નહીં આપે તો હું અપક્ષમાંથી ચૂંટણી નહીં લડું અને એનસીપી કહેશે તે પાર્ટીને મદદ કરીશ.
અમે પવાર સાહેબને આપી દીધી અને પછી સંગઠનના કામ થયા પછી અમે Rajkot લોકસભાની પણ માગણી મૂકી દીધી છે. અને પવાર સાહેબ ઉપર અમને ખાતરી છે કે ભાઈ ખેડૂત નેતા, ગામડા સંકળાયેલા નેતા અને હર હંમેશ ગામડું ખેડૂત અને ખેતી હારે બધો સંકળાયેલા રહ્યા, તો અમને બધાને એવી લાગણી છે કે જો Rajkot અમને સીટ આપે. બે હજાર સાતમાં હું ગોંડલ મને ધારાસભ્ય બનાવ્યો હતો, મને ટિકિટ આપી હતી. તો આ વખતે તેની પહેલા હું પાંચમાં ગોંડલ એપીસીનો ચેરમેન થયો હતો, પછી ધારાસભ્ય થયો. અને આ વખતે જો લોકસભાની ટિકિટ આપે તો હર હંમેશ હું લોકોએ જોડાયેલો માણસ છું, લોકોની સેવા કરવાનો માણસ છું. તો ટિકિટ આપે તો અમે લડી બતાવશું. અત્યારે પવાર સાહેબ અને રાહુલ બાબાજી એ નક્કી કરે તો કદાચ અમને ટિકિટ ન આપે, બીજી પાર્ટી આપશે તો અમારે પણ એને મદદ કરવી પડશે, બરોબર? પણ અમારે માન્ય તો પવાર સાહેબ.
જામનગરના ધ્રોલની જીએમ પટેલ કન્યા છાત્રાલય વિવાદમાં આવી છે.